મહુવા શહેરના નવાઝાપા વિસ્તારમાં જૂની અદાવતને લઈને સસરાએ જમાઈને છરીના ઘા ઝીકી ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. BHAVNAGAR જિલ્લાના મહુવા શહેરમાં નવાઝાપા વિસ્તારમાં આવેલ ઝમઝમ રેસિડેન્સી પાસે બે વ્યક્તિઓ પર છરી વડે હુમલો. મળતી માહિતી મુજબ અયુબભાઈ નામના વ્યક્તિ દ્વારા જૂની અદાવતની દાજ રાખી છરી વડે હુમલો કર્યો હતો. હસનભાઈ જમલભાઈ નામનો વ્યક્તિ રાજકોટથી આવ્યો હતો અને રાત્રિના સમયે ઝમઝમ રેસિડેન્સી પાસે ઊભો હતો ત્યારે અયુબભાઈ નામના ઈસમે ત્યાં આવીને તું કેમ અહીંયા આવ્યો તેમ કહીને હસનભાઈ ઉપર છરી વડે હુમલો કર્યો હતો. ત્યાં તેમની પાસે ઉભેલ ઉજ્જૈન કાદરી હસનભાઈ બચાવવા આડા પડતા તેમના હાથ પર અને કમરના ભાગ પર છરી વડે હુમલો થઈ રહ્યો હતો. બંને ઇજાગ્રસ્તને સારવાર અર્થે તાત્કાલિક સલટી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. ત્યારબાદ હનુમાન હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. હસનભાઈની તબિયત વધુ ખરાબ થતાં તેમને તાત્કાલિક BHAVNAGAR લઈ જવામાં આવ્યા હતા. અને આ મળતી વિગત મુજબ અયુબભાઈ અને હસનભાઈ સસરા જમાઈ છે.
મારું નામ હસન.
ક્યાં રહેવાનું?
રહેવાનું આમ કુની ખાચો, પણ અમે અત્યારે રહીએ છીએ જમજમ.
શું બનાવ હું બન્યું?
બનાવ એ બન્યો કે હું હજી જમીને આવ્યો, દુકાન બંધ કરો. હું થોડીક વાર બેઠો હતો જમજમ તમારા ઘરની સામે. હું, ઇમરાનભાઈ, ઉજ્જૈન. તો અચાનકથી આવ્યું અને મારી ઉપર હુમલો કર્યો અને હું દોડીને સીધો પાર્કિંગમાં વીયો ગયો અને ઇમરાનભાઈ પાછળ દોડ્યા, ઉજ્જૈન પાછળ દોડ્યો છોડાવવા માટે અને મારી ઉપર પહેલો ઘા પાડી દીધો હતો છાતી ઉપર. પછી પાછા છૂટા કર્યા, પાછા છૂટા પડીને પાછો એ મને પાછો બીજો માર્યો હાથ ઉપર. પછી મારો ભાઈબંધ ઉજ્જૈન એ મને છૂટો પડાવવા આવ્યો, મને ને ઓલા અયુબભાઈને, તો પછી એને પણ હાથમાં મારી દીધી છરી અયુબભાઈ.
મારવાનું કારણ શું?
મારવાનું કારણ, મારે 2 વર્ષ પહેલાં મારે લવ મેરેજ કર્યા હતા, એમાં અમારે ટસલ થઈ ગઈ હતી, તો સમાધાન નહોતું.
એક જ હતા એની હારે કોઈ હતું મારવામાં?
એક જ હતા.